Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા દરેકે દરેક વિદ્યાર્થીનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, આપણે ગાલા અસાઇનમેન્ટના પ્રશ્નપત્ર સોલ્વ કરતા હતા, એમાં સામાજિકનું આજે પ્રશ્નપત્ર 6નો વિભાગ એ જોવાનો છે. 1થી 5 પ્રશ્નપત્ર ઓલરેડી અપલોડ કરી દીધા છે. ના જોયા હોય તો એકવાર જોઈ લેવા. તમને આ પ્રશ્નપત્ર બહુ જ બેનિફિટ થશે, એટલે દરેકે દરેક પ્રશ્નપત્રના 24એ 24 ક્વેશ્ચન એકવાર શાંતિથી બેસીને સોલ્વ કરી લેવા. ઓકે, જે તમારી બોર્ડની એક્ઝામ 2024ની એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી થશે. ચલો, ટાઈમનો વેસ્ટ નથી કરવો, ફટાફટ આપણે પ્રશ્ન પર જઈએ છીએ. ચલો, તમને પહેલો ક્વેશ્ચન અહીંયા કહ્યો છે કે જોડકા જોડો. દેખાય છે? હા, દેખાય છે ને, જોડકા જોડો. ચલો, અહીંયા આપણે જોડકા જોડવાના છે. બહુ મસ્ત મજાના જોડકા આપેલા છે તમારા જેવા પ્યારા પ્યારા. તો કે તમે અમને ક્યાં જોયા છે? વિદ્યાર્થીઓ તો છો ને? હા, વિદ્યાર્થીઓ આમે પ્યારા જ હોય. તો પછી ચલો, અહીંયા તમને કહ્યું છે રુદ્ર મહાલય, રુદ્ર મહાલય, અને સામે જો ઓપ્શનમાં, હવે તમને ખબર હોવી જોઈએ, આ તો એક બેઝિક પ્રશ્ન કહેવાય કે રુદ્ર મહાલય કઈ જગ્યાએ આવેલો છે? તો આપણને ખબર હોવી જોઈએ કે રુદ્ર મહાલય એ સિદ્ધપુરમાં આવેલો છે. તો રુદ્ર મહાલય ક્યાં આવશે? સિદ્ધપુરમાં. અહીંયા તમારો જવાબ થશે સિદ્ધપુર, એટલે એની સામે છે એફ લખી દેજો, સિદ્ધપુર. તમને વિદ્યાર્થીઓ ખબર છે કે રુદ્ર મહાલય કોને બંધાય? તો કે હા, અમને ખબર છે ને. ખબર હોય તમે મને કોમેન્ટની અંદર જણાવજો, રુદ્ર મહાલય કોને બંધાયો તો. ઓકે, ચલો હું તમને કહી દઉં કે રુદ્ર મહાલય એ મૂળરાજ સોલંકીએ શરૂઆત કરી હતી રુદ્ર મહાલય બંધાવવાની. અને મૂળરાજ સોલંકીના અવસાન પછી તમને ખબર હોય તો કે સોલંકી વંશના રાજા હતા સિદ્ધરાજ જયસિંહ, અને સિદ્ધરાજ જયસિંહે સિદ્ધપુરની અંદર રુદ્ર મહાલયનું કામકાજ એકદમ પરિપૂર્ણ કર્યું હતું. એટલે બધા લોકો એ રીતે ઓળખે છે કે રુદ્ર મહાલય એ સિદ્ધરાજ જયસિંહે બંધાયેલો હતો, પણ એની શરૂઆત કરી હતી મૂળરાજ સોલંકીએ, જે સોલંકી વંશના રાજા હતા. અને સોલંકી વંશના રાજાઓ કઈ જગ્યાએ રાજ કરતા હતા? આપણા પાંચસો પાટણમાં રાજ કરતા હતા. ખબર હોય તો, જો ઇતિહાસ ભણ્યા હોય ને તો ખબર હોય, પણ ઇતિહાસ ના ભણ્યા હોય તો આ બધું આપણને ક્યાંથી આવડે? વાત એકદમ સાચી છે. પછી એ પણ ખબર હશે કે પાટણમાં રાણકી વાવ કોને બંધાઈ હતી? તો કે ઉદયમતીએ બંધાઈ હતી. હા, આ બધું આપણને ખબર હોવી જોઈએ. ઉદયમતી કોણ હતા? તો કે ભીમદેવ પ્રથમના પત્ની હતા. કે બસ હવે, પણ હવે બસ કરો એમ કે અમારા બધું નથી આવતું, ભલે નથી આવતું પણ આપણને થોડી ઘણી ખબર હોવી જોઈએ. ચલો આગળ જઈએ. હવે અહીંયા છે નાટ્યશાસ્ત્ર. નાટ્યશાસ્ત્ર કોને એકચ્યુઅલી લખ્યું હતું? તો ભરત મુનિએ. જવાબ તમારો અહીંયા આવશે ડી. ચલો અભયારણ્ય, આમાંથી જુઓ તો તમને કોઈ અભયારણ્ય દેખાય છે? તો કે હા, અમને દેખાય છે ને, આ રહ્યું ને ચંદ્રપ્રભા. ચંદ્રપ્રભા એ શું છે? અભયારણ્ય છે. ચલો પછી ગરમ પાણીના ઝરા. હવે ગરમ પાણીના ઝરા કઈ જગ્યાએ આવેલા છે વિદ્યાર્થીઓ? તો લસુંદરા ખાતે શું આવેલું છે? ગરમ પાણીના ઝરા આવેલા છે. ચલો પછી આગળ ઇજારાશાહીનો વેગ મળ્યો. તો ઇજારાશાહીને વેગ ક્યારે મળ્યો? તો આપણને ખબર હોવી જોઈએ કે જ્યારે ખાનગીકરણની શરૂઆત થઈ ત્યારે શું ઇજારાશાહીને શું મળ્યો? તો વેગ મળ્યો. તો ચલો જવાબ લખી દેજો. ઓકે, ચલો આગળ જઈએ પ્રશ્નમાં. હવે તમને અહીંયા કહ્યું છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા છે તે જણાવો.
શું કહ્યું છે? વિધાનો ખરા છે કે ખોટા છે તે જણાવો. ચંદ્રગુપ્તના ગુરુ ચાણક્ય અને ખુદ ચંદ્રગુપ્ત મૌર્ય નાલંદા વિદ્યાપીઠમાં શિક્ષણ લીધું હતું. આપણને ખબર હોવી જોઈએ કે ચંદ્રગુપ્ત મૌર્ય અને ચાણક્ય, વિષ્ણુગુપ્ત કૌટિલ્ય જેમનું નામ હતું અને અર્થશાસ્ત્ર જેમને બુક લખી હતી, ખબર હોય તો. ચંદ્રગુપ્ત અને ચાણક્ય આ બંને નાલંદા વિદ્યાપીઠમાં શિક્ષણ લીધું હતું. તો અહીંયા નાલંદા વિદ્યાપીઠ ના આવે, અહીંયા તક્ષશિલા આવે. તક્ષશિલા હોય તો આ વિધાન સાચું અને નાલંદા છે એટલે આ વિધાન કેવું આવશે? ખોટું આવશે. ખબર તો પડે છે ને વિદ્યાર્થીઓ? પડવી જોઈએ. હા, ચલો પછી આગળ. તો મસ્જિદના કિબલા દિવાલના અંત ભાગને લીવાન કહે છે. તો આ વિધાન પણ કેવું આવશે? ખોટું. હવે એને શું કહેવાય ને એને તમને ખબર હોય ને તો તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ઓકે, ચલો પછી આગળના પ્રશ્ન ઉપર જઈએ. અહીંયા તમને કહ્યો છે આઠમો ક્વેશ્ચન જુઓ તો કે કોડેક્સ એલિમેન્ટ્રિયસ કમિશન CAC ભારતના ખાદ્ય પદાર્થોને પ્રમાણિત કરવાનું કાર્ય કરે છે. તો આ વિધાન સાચું આવશે કે આ વિધાન ખોટું આવશે? વિધાન કેવું આવશે? સાચું આવશે. કેવું આવશે? સાચું આવશે. ચલો પછી આગળના પ્રશ્ન ઉપર જઈએ. ધ્યાન આપજો જરા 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 જરા, દેખો ઇધર દેખો. નવમો ક્વેશ્ચન કહે છે કે મહિલાઓને માત્ર એક જ કોલથી મદદ મળી રહે છે તે માટે 108 અભયમ મહિલા હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ, અહીંયા 108ની સુવિધા તો શેના માટે છે તમને ખબર હોવી જોઈએ. અહીંયા 181 હોય તો તમારો જવાબ સાચો, નહીં તો તમારો જવાબ શું થશે? ખોટો. મહિલાઓને હેલ્પલાઇન 181 નંબરથી મળે છે, 108 આવશે નહીં. અહીંયા તમારો જવાબ શું આવશે? ખોટો આવશે. ચલો પછી આગળના પ્રશ્ન ઉપર જઈએ. ચલો પછી અહીંયા તમને 10મો ક્વેશ્ચન કહ્યો છે, વિદ્યાર્થીઓ દેખાય છે? તો કે હા દેખાય છે ને, કે 15 ઓગસ્ટ 1948ના રોજ ભારત દેશ સ્વતંત્ર થયો હતો. ઓહો હો હો, જો આપણને તારીખ ખબર હોય ને તો અહીંયા 2 મિનિટ ન લાગે, 1 મિનિટ 1 સેકન્ડ પણ ના લાગે આ સોલ્વ કરવાની અંદર. જો 15 ઓગસ્ટ 1948ના રોજ આપણો દેશ આઝાદ થયો હતો કે 15 ઓગસ્ટ 1947ના રોજ આપણો દેશ આઝાદ થયો હતો? તો કે 47ના રોજ. તો આ વિધાન કેવું આવશે? ખોટું આવશે. જો તમને 47 કહે તો સાચું આવશે, 48 કહે તો વિધાન કેવું આવશે? ખોટું આવશે. ચલો પછી આગળ જુઓ, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કેવી જગ્યા? ખાલી જગ્યા પૂરો. ચલો 11મો ક્વેશ્ચન, ખાલી જગ્યામાં એકતા એ ભારતીય સંસ્કૃતિની આગવી ઓળખ છે. તો આપણને ખબર હોવી જોઈએ વિદ્યાર્થીઓ કે વિવિધતામાં એકતા. શું? વિવિધતામાં એકતા એ ભારતીય સંસ્કૃતિની આગવી ઓળખ છે. ઓકે, તો કે ઓકે. ચલો પછી આગળ, ભારતના વિવિધ લોકો ખાલી જગ્યાની ભાવનાથી પોતાનું જીવન જીવે છે. તો ભારતના વિવિધ લોકો સહઅસ્તિત્વની ભાવનાથી, કેવી ભાવના? સહઅસ્તિત્વની ભાવનાથી પોતાનું જીવન જીવે છે. ઓકે ઓકે, ચલો પછી આગળ જુઓ પ્રશ્નમાં. તો 13મો ક્વેશ્ચન, ધરોઈ યોજના ખાલી જગ્યા નદી પર આવેલી છે. ધરોઈ યોજના કઈ નદી પર આવેલી છે વિદ્યાર્થીઓ? તો સાબરમતી નદી પર આવેલી છે. કઈ નદી? સાબરમતી નદી પર આવેલી છે.
ઓકે, ચલો પછી આગળ જઈએ. ખાલી જગ્યા રાજ્યમાં સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર જોવા મળે છે. કયું એવું રાજ્ય છે જેમાં સૌથી ઓછું સિંચાઈનું ક્ષેત્ર જોવા મળે છે? તેમાં જવાબ શું આવશે? મિઝોરમ. મિઝોરમ રાજ્યમાં સૌથી ઓછું સિંચાઈનું ક્ષેત્ર જોવા મળે છે. ચલો પછી આગળ પ્રશ્નમાં 15મો ક્વેશ્ચન અહીંયા આપેલો છે, થોડું ધ્યાન આપજો. જુઓ, એક જ મિનિટ. હા, પંજાબને દરિયા કિનારો મળ્યો નથી. 15મો ક્વેશ્ચન કહે છે પંજાબને દરિયા કિનારો મળ્યો નથી તેથી તે ગુજરાતમાંથી ખાલી જગ્યા આયાત કરે છે. હવે પંજાબને દરિયા કિનારો નથી તો એ ગુજરાતમાંથી શું મંગાવશે? તો ગુજરાતમાંથી એ શું મંગાવશે? મીઠું મંગાવશે. મીઠું ખાસ દરિયા કિનારે મીઠું પકવવામાં આવતું હોય છે અને આપણા ગુજરાતનો દરિયા કિનારો 1600 કિલોમીટર છે, તમને ખબર હશે. તો કે હા, અમને ખબર છે ને. તો મીઠું પંજાબ આપણા દેશ આપણા ગુજરાતમાંથી શું મંગાવે છે? મીઠું મંગાવે છે. ઓકે, તો કે ઓકે. ચલો પછી આગળ જુઓ, અહીંયા સાચો વિકલ્પ પસંદ કરો. સાચો વિકલ્પ આપણને પસંદ કરીને લખવાનો છે. તો કે ભારતની સાંસ્કૃતિક એકતા પર કોને ભાર મૂક્યો છે? તો ભારતની સાંસ્કૃતિક એકતા પર જ્યોતિધરોએ ભાર મૂક્યો છે. જવાબ શું આવશે? જ્યોતિધરોએ ભાર મૂક્યો છે. ચલો આગળના પ્રશ્ન ઉપર જઈએ. ચલો પછી 17મો ક્વેશ્ચન, તમિલનાડુમાં કઈ નદીનો મુખ ત્રિકોણ પ્રદેશ આવેલો છે? તમિલનાડુમાં કઈ નદીનો મુખ ત્રિકોણ પ્રદેશ આવેલો છે? તો ખબર હોય, ભણ્યા હોય તો ખ્યાલ હોય, નહીં તો ખ્યાલ ના હોય. જવાબ શું આવશે? કાવેરી. કાવેરી નદીનો મુખ ત્રિકોણ પ્રદેશ આવેલો છે તમિલનાડુની અંદર. ચલો પછી 18મો ક્વેશ્ચન દેખાય છે? તો કે હા દેખાય છે ને. તો કે સ્ટેચ્યુ ઓફ યુનિટી સ્મારકની પાસેથી કઈ નદી વહે છે? હવે આપણને ખબર છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી એ આપણા ગુજરાતમાં આવેલું શું છે? સરદાર વલ્લભભાઈ પટેલની સૌથી મોટી પ્રતિમા છે આખા વિશ્વની, ખબર છે ને? તો કે હા ખબર છે ને, કેમ ના ખબર હોય, આપણા ગુજરાતમાં છે. તો એના બાજુમાં થઈને કઈ નદી વહે છે વિદ્યાર્થીઓ? તો એના બાજુમાં થઈને નર્મદા નદી વહે છે. કઈ નદી વહે છે? નર્મદા નદી વહે છે. ચલો પછી 19મો ક્વેશ્ચન તમને દેખાય છે? તો કે હા દેખાય છે ને. તો કે કઈ નદી, સોરી, ચલો 19મો ક્વેશ્ચન, કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહે છે? શું? કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહે છે? તો આપણને ખબર છે કે બજાર પદ્ધતિને શું કહે છે? મુક્ત અર્થતંત્ર કહે છે. ચલો પછી આગળ 20મો ક્વેશ્ચન, ભારતનું અર્થતંત્ર કેવા પ્રકારનું છે? તો આપણા ભારતનું અર્થતંત્ર મિશ્ર પ્રકારનું છે. કેવા પ્રકારનું છે? મિશ્ર પ્રકારનું છે. ચલો પછી આગળ જુઓ, તો કે નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં ઉત્તર લખો. તો 21મો ક્વેશ્ચન, ગુજરાતનું ઓટોમેટિક લોક ગેટ ધરાવતું બંદર કયું? તો કે આપણા ગુજરાતની અંદર ઓટોમેટિક શું થઈ જાય? લોક થઈ જાય ગેટનો, તો એવું બંદર કયું? તો એ બંદર છે ભાવનગર. જો આપણા ગુજરાતની અંદર ભાવનગર એ જિલ્લો પણ છે અને ભાવનગર એ બંદર પણ છે. ઓકે ને, આ ખબર હોવી જોઈએ. ચલો પછી કોને દ્રુતગતિ માર્ગ પણ કહે છે? તો એક્સપ્રેસ.
Express highway. Express હાઈવેને શું કહે છે? દ્રુતગતિ માર્ગ પણ કહે છે. વિદ્યાર્થીઓ, ફટાફટ જાઉં છું, તમને પ્રશ્નો અને જવાબ સમજાય એ રીતે આપણે અહીંયા ફટાફટ હું જાઉં છું, તમારો ટાઈમ વેસ્ટ ના થાય એટલા માટે. ચલો, 23મો ક્વેશ્ચન, કઈ આર્થિક પદ્ધતિ બજાર પદ્ધતિથી તદ્દન વિરોધી છે? તો એક બજાર પદ્ધતિને એની વિરોધમાં કઈ પદ્ધતિ આવશે? સમાજવાદી પદ્ધતિ. કઈ પદ્ધતિ? સમાજવાદી પદ્ધતિ. ઓકે, નોટ ડાઉન કરી લેજો. ચલો, પછી 24મો ક્વેશ્ચન, કઈ પદ્ધતિમાં ઉત્પાદનના બધા જ સાધનોની માલિકી રાજ્યની હોય છે? કઈ પદ્ધતિમાં જે ઉત્પાદનના બધા જ સાધનો હોય એની માલિકી કોની હોય? રાજ્યની હોય. તો કઈ પદ્ધતિ આવશે? સમાજવાદી. સમાજવાદી પદ્ધતિ. જવાબ શું આવશે તમારો? સમાજવાદી પદ્ધતિ. વિદ્યાર્થીઓ, પ્રશ્નના જવાબ લખી દેજો. ચારે ચાર પ્રશ્નના જવાબ અહીંયા આપેલા છે. ચલો વિદ્યાર્થીઓ, જો તમને અમારો વિડીયો હેલ્પફુલ થતો હોય તો કોમેન્ટની અંદર જરા જરા કહેતું રહેવું. તમારી કોમેન્ટથી મને બહુ જ મજા આવે છે અને બહુ મોટિવેશન પણ મળે છે કે મારા વિદ્યાર્થીઓ, મારા વાલા વિદ્યાર્થીઓ મારો વિડીયો જોઈને ભણે છે અને મને મજા પણ આવે છે. ચલો, વધારે વાત નથી કરવી, ચેનલની અંદર જોડાયેલા રહેજો. મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો Aryan classes. જય હિન્દ, જય ભારત.